કચ્છનું કબરાઉ ધામ એકવાર ફરી ચર્ચામાં આવ્યું છે. ઘણા સમયથી ચર્ચાઓ ચાલી રહી હતી કે Manidhar Bapu બાદ તેમની ગાદી પર કોણ બિરાજમાન થશે અને આખરે હવે એ સ્પષ્ટતા કરી દેવામાં આવી છે. મણીધર બાપુના નાના પુત્ર છે તે આ ગાદી પર બિરાજમાન થશે અને 31મી તારીખે તેમની તિલક વિધિ છે એ યોજાવા જઈ રહી છે અને એટલા માટે જ એકવાર ફરી mogaldham kabrau ધામ ચર્ચામાં આવ્યું છે. આ જ મુદ્દા પર આ રિપોર્ટમાં વાત કરવાના છીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ઘણા સમયથી ચર્ચા હતી કે Manidhar Bapu બાદ મોગલધામની ગાદી કોણ સંભાળશે. હવે આ ચર્ચાનો અંત આવી ગયો છે અને એક જાહેર કાર્યક્રમમાં મણીધર બાપુએ એવા સંકેત પણ આપ્યા છે કે કબરાઉ ધામની ગાદી પર તેમના પુત્ર બિરાજમાન થશે, નાગજણ એ ગાદી સંભાળશે. હવે આ ગાદીના ઉત્તરાધિકારી તરીકે તેમનું નામ જાહેર કરવામાં આવ્યું છે. નાગજણ એ મણીધર બાપુના પુત્ર છે. 31મી ડિસેમ્બરના રોજ નાગજણની તિલક વિધિ છે એ મંદિરના મહંત તરીકે નિમણૂક કરવામાં આવશે. તિલક વિધિ છે એ યોજવામાં આવી છે. આ આસ્થાના કેન્દ્રમાં 31મી ડિસેમ્બરે લાખોની સંખ્યામાં ભક્તો હાજર રહેશે. આ ભક્તોની ઉપસ્થિતિમાં તિલક વિધિ છે એ કરવામાં આવશે. તિલક વિધિના કાર્યક્રમમાં આસપાસના મંદિરોના મહંત પણ હાજરી આપશે તેવી વાત છે. નાગજણની તિલક વિધિ હરિપાદ રેણુશ્રી સિદ્ધાર્થ મહારાજના હાથે કરવામાં આવશે. તિલક વિધિ વૈદિક મંત્રોચ્ચાર સાથે કબરાઉ ધામમાં કરવામાં આવશે. લોકોના મનમાં સવાલ થઈ રહ્યો હતો કે બાપુ સ્વસ્થ હોવા છતાં ગાદી કેમ છોડી રહ્યા છે? તો આપને જણાવી દઈએ કે સવારે જ જે આરતી થતી હોય છે તેમાં મણીધર બાપુના પુત્ર નાગજણ પણ હાજર રહેતા હોય છે. અવારનવાર ઇન્સ્ટાગ્રામ પર પણ એ વિડીયોઝ છે એ ખૂબ જ વાયરલ પણ થતા હોય છે. બાપુની ગેરહાજરીમાં જે મોગલમાની આરતી છે તે પણ તેઓ કરતા રહેતા હોય છે. તિલક વિધિ પહેલાં તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. આગામી તમામ કાર્યક્રમ છે એ નાગજણના દેખરેખ હેઠળ થાય તેવા પ્રકારનું આયોજન પણ ગોઠવવામાં આવી રહ્યું છે. આ સાથે જ ઇન્સ્ટાગ્રામ પર પણ એક પોસ્ટ પણ મૂકવામાં આવી છે જેમાં આ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે હવે સૌ કોઈની નજર કબરાઉ ધામ પર મંડાયેલી છે. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.